ભારતમાં બાવળનું ઝાડ સામાન્ય રીતે જોવા મળે છે. આ વૃક્ષ તેની કઠિનતા અને ઝડપથી વધવાની ક્ષમતા માટે જાણીતું છે, પરંતુ શું તમે જાણો છો કે ખેડૂતો બાવળને પોતાનો દુશ્મન માને છે? ભારતમાં બાવળને ખેડૂતોનો દુશ્મન માનવામાં આવે છે. આ વનસ્પતિ સામાન્ય રીતે ઘણી ખેતીની જમીનોમાં સમસ્યાઓનું કારણ બને છે અને કૃષિ ઉત્પાદન પર નકારાત્મક અસર કરે છે. બાવળના છોડની વિશેષતાઓ અને તે ખેડૂતો માટે કેમ પડકારરૂપ બની ગયા છે તે જાણવું અગત્યનું છે. બાવળ એક પ્રકારનું ભરાવદાર ઝાડ છે, જે ખાસ કરીને ભારત અને આફ્રિકામાં જોવા મળે છે. બાવળનું વૈજ્ઞાનિક નામ અકેસિયા છે અને તે મટર પરિવાર ફેબેશી નો સભ્ય છે. બાવળના ઝાડની છાલ અને પાંદડા ઔષધીય હેતુઓ માટે ઉપયોગી છે, જ્યારે તેના બીજમાંથી તેલ કાઢવામાં આવે છે. બાવળના વૃક્ષો ખાસ કરીને દુષ્કાળ સહન કરે છે અને તેના મૂળ ઊંડા હોય છે, જે આ વૃક્ષોને કઠોર આબોહવાની પરિસ્થિતિઓમાં ટકી રહેવામાં મદદ કરે છે. બાવળ એક એવો છોડ છે જે ખેડૂતો માટે ઘણી સમસ્યાઓ ઊભી કરે છે. તેના ઊંડા મૂળ, પાણીના સ્ત્રોતો પરની અસર અને ઝડપી વૃદ્ધિને કારણે તે ખેતીની જમીન માટે જોખમ ઊભું કરે છે. તબીબી અને અન્ય હેતુઓ માટે બાવળના કેટલાક ઉપયોગો હોવા છતાં, તે હજુ પણ ખેડૂતોનો દુશ્મન માનવામાં આવે છે. આ સમસ્યાનો ઉકેલ તેના યોગ્ય સંચાલન અને નિયંત્રણમાં રહેલો છે, જેથી ખેડૂતો ખેતીમાં વધુ સારા પરિણામો મેળવી શકે.